અને ભાજપના નેતા ગિરીશ કોટેચા વચ્ચે વાકયુદ્ધ થયું છે. ગિરીશ કોટેચાએ મહેશ ગિરીને ખુલ્લી ચેલેન્જ આપી છે. દ્રોણેશ્વરની જગ્યામાં આવી સામસામે વાત કરે, ગિરીશ કોટેચાએ વાત કરી છે. મહેશ ગિરી ગાંડા થઈ ગયા હોવાનો પણ દાવો કર્યો છે. ગિરીશ કોટેચાએ મહેશ ગિરીને ક્રિમિનલ સ્વભાવના ગણાવ્યા છે. તો જુનાગઢમાં જે મામલો છે વધુને વધુ હવે આ ગરમાઈ રહ્યો છે. ગિરીશ કોટેચા અને મહેશ ગિરી આમને સામને.
એને પેટમાં ફાડી કરી ગઈ તો શિવગીરીને કે હજી હું તને એકવાર માફ કરી દઈ, તું હું ભગવાન છો માફ કરી દે, તારા જેટલો પાપીયો માણસ કોઈ આ દુનિયામાં નથી. જુનાગઢનું સાધુ સમાજનું વાતાવરણ તે આવીને બગાડ્યું. હું ગિરનાર સાફ કર, પેલા તો કેટલી જગ્યાને તે સાફ કરીને કબજા કર્યા, કેટલી જગ્યામાં. તું અમરતગીરી બાપુ પાસે હતો, તું એમ કહેતો હતો ને કે હું સંસદમાં ગયો ત્યારે મારા ચેલાને કહીને ગયો હતો અને પાછો આવ્યો એમ ખબર પડી કે મારો ચેલો છે એમ કે ઈ મુક્તાનંદ, હવે મારે અહીં આવીને ગાદી, તારો મુક્તાનંદ ચેલો હતો એને શું કર્યું જુનાગઢમાં? એને એક જૈનને છરી મારી, એ છ મહિના જુનાગઢની જેલની અંદર રહ્યો. જેવા ચેલા હોય ને એવા જ ગુરુ હોય ને.